જય ગૌ માતા મિત્રો. આજે વાતાવરણ એકદમ ખુલ્લું થઈ ગયું છે. પરેશભાઈ ગોસ્વામીએ વાત કરી હતી કે 7 ઓગસ્ટના દિવસે વાતાવરણ ખુલ્લું થઈ જશે, વરાપ નીકળી જશે. તો આજે એકદમ વરાપ નીકળી ગઈ છે. ખૂબ સરસ ચોખ્ખું વાતાવરણ થઈ ગયું છે અને હવામાન ખૂબ સરસ ચોખ્ખું છે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ માંગરોળ. મારો મોબાઈલ નંબર છે 9724428125. આ તમે જોઈ શકો છો, અમારા કિચન ગાર્ડન માટે ઘર પૂરતા શાકભાજી વેલાવાળા મેં ઘરે જ વાવ્યા છે. તો ખૂબ સરસ કલકા અમારા દેશી થવા મળ્યા છે. ઝીણા ઝીણા લાગત થઈ ગયા છે. આગળ જો બેસિયાર છે, એનાથી પણ આગળ છે. એથી આગળ જો મસ્ત મસ્ત મસ્તનું થઈ ગયું છે. એટલે જો અમારે ફળીમાં જ છે, ઘર આંગણે જ આ રીતનું વેલા નીચે વાવી દીધા છે, તે ઉપર વેલા સડી ગયા છે. તો અમારે ફળીમાં જ વાવેતર કરેલું છે. આ સોલાર ડ્રાયર સુકવણી માટેનું આપણે છે, સોલાર ઉપર ચાલે છે. આ જુઓ, પંખા પણ એના શરૂ છે. આમાં સુકવણી હાલ અમારે અત્યારે ફુદીનો સુકવણી કરેલી છે. તો આ વેલો જો બકાલાનો વેલાવાળી વસ્તુ ઠેઠ મેળી માથે, ઢાબર માથે ચડી ગઈ છે અને ખૂબ સરસ ગલગલા પણ થવા મળ્યા છે. થોડોક આજ પવન વધારે છે અને વાતાવરણ ખુલ્લું છે, તો પવનનો બહુ અવાજ સમજાશે નહીં. અમારા બાજુમાં ડુંગર વિસ્તાર છે, તો તેમાં પણ વાતાવરણ એકદમ ચોખ્ખું ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે, ચોખ્ખું. અને અમારું ફાર્મ હાલ રોડ કાંઠે જ આવેલું છે.